નમસ્કાર, ન્યૂઝ એટ ટેન સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. રંગબેરંગી લેઝર શોના અદ્ભુત કિરણો સાથે મુખ્યમંત્રીએ કાંકરિયા કાર્નિવલનો કરાવ્યો પ્રારંભ. પાંચ દિવસ સુધી કાંકરિયા ખાતે ઉમટશે માનવ મહેરામણ. સુરતમાં નકલી ટેલિફોનિક એક્સચેન્જ પર ગુજરાત એટીએસના દરોડા. દેશની સલામતીને જોખમમાં મૂકનારાઓ સામે કાર્યવાહી. કોરોનાના સંક્રમણ અગાઉ આરોગ્ય તંત્રએ લેવા માંડી તકેદારી. અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે એક હજાર બસો બેડની હોસ્પિટલ સારવાર માટે સજ્જ. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ઠંડીમાં વધારો થવાની કરી આગાહી. બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાવાની પણ શક્યતા. કચ્છમાં આવતીકાલે મુખ્યમંત્રીના હસ્તે ધોરડોમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોનું અનાવરણ. તો એ નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો આજથી કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તો મુખ્યમંત્રીએ તેને રંગેચંગે પ્રારંભ કરાવ્યો. કાંકરિયાના અવકાશમાં રંગબેરંગી લેઝર કિરણો સાથે અદ્ભુત નજારો સર્જાયો હતો. મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ આ કાર્યક્રમ નિહાળ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પ્રારંભ થઈ ચૂક્યો છે અને લેઝર શો સહિત વિવિધ રાજ્યોના નૃત્ય સહિતનું આયોજન કરાયું હતું. રાત્રે લોક ડાયરા સહિત સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે. મેયર સાથે અન્ય એએમસીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પાંચ દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં લોકો મોડી રાત સુધી કાંકરિયા કાર્નિવલનો લાભ લેશે. તો અમદાવાદના એસજીવીપી ગુરુકુળ છારોડી ખાતે સત્યાવીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી પાંચ દિવસીય સ્મૃતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સ્મૃતિ મહોત્સવના મુખ્ય મહેમાન તરીકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી, અન્ય મંત્રીઓ અને સંતો મહંતો ઉપસ્થિત રહેશે. સ્મૃતિ મહોત્સવમાં એક લાખ ભક્તો બેસી શકે તેવું ભવ્ય સભા મંડપ તૈયાર કરવામાં આવશે. તો વીસ હજાર લોકોનો ઉતારો અને ભોજનશાળા અવિરત પાંચ દિવસ માટે એક લાખથી વધારે ભક્તો માટે કાર્યરત રહેશે. પાંચ દિવસ માટે કથા વાંચન ચાલુ રહેશે. સ્મૃતિ મહોત્સવ દરમિયાન આઠ હજાર બહેનો દ્વારા કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ કળશ ગુરુકુળના છાત્રો દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા. આ કળશ દ્વારા ઠાકોરજીને મહાઅભિષેક કરાશે, જેના માટે નવસો નવ્વાણું નદીઓના જળ, સરોવર તેમજ વાવનું જળ એકત્રિત કરવામાં આવ્યું છે.
પુરાણી સ્વામીની પવિત્ર સ્મૃતિમાં આ સ્મૃતિ મહોત્સવ સત્યાવીસથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન ઉજવાશે. આ મહોત્સવમાં ભગવદ્ આરાધનાના અનેક આયોજનો છે, સમાજ સેવાના આયોજનો છે, સમાજ સુધારણાના આયોજનો છે, હેલ્થના આયોજનો છે, યજ્ઞ અનુષ્ઠાન વગેરે પણ આયોજનો છે. એ ઉપરાંત ગીત, સંગીત, નૃત્ય, સત્સંગ, મહાનુભાવોનું આગમન, ધર્માચાર્યોનું આગમન વગેરે અનેકવિધ ભવ્યતા સાથે ઉજવાયેલા આ આયોજનો સાથે પાંચ દિવસ સ્મૃતિ મહોત્સવ ઉજવાશે. સ્મૃતિ મહોત્સવનું
તો દેશ વિદેશમાં એક પ્રતિષ્ઠિત પર્યટન સ્થળ તરીકે વિખ્યાત થઈ ચૂકેલા કચ્છના ધોરડો સફેદ રણમાં હવે પ્રવાસીઓ માટે નવું આકર્ષણ શરૂ કરવામાં આવશે. છવ્વીસ નવેમ્બરે સફેદ રણના વોચ ટાવર ઉપર કાયમી લાઇટ એન્ડ સાઉન્ડ શોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અનાવરણ કરવામાં આવશે. છવ્વીસ ડિસેમ્બરે સાંજે પાંચ વાગે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું અનાવરણ કરાશે અને આ પ્રસંગે મુખ્યમંત્રી તેમજ મંત્રી સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમમાં સામેલ થશે. આ સાથે જ કચ્છડો ખેલે ખલકમે થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમ, દૈનિક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સાથે થીમ પેવેલિયન તેમજ ક્રાફ્ટ સ્ટોલ, ખાણીપીણી બજાર, ક્રિએટિવ ફૂડ ઝોન અને સાહસિક પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં નકલી ટેલિફોનિક એક્સચેન્જના ધમધમતા કારોબાર પર ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. એટીએસને મળેલી બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી સુરતના મહિધરપુરા વિસ્તારમાં રેડ પાડી પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓ સિમ બોક્સની મદદથી ઇન્ટરનેશનલ કોલ ને લોકલ જીએસએમ કોલમાં બદલતા હતા. પકડાયેલા બે આરોપીઓ સૌરભ સરકાર અને પ્રેમ ઉર્ફે બોની બિપિનચંદ્ર ટોપીવાલની ધરપકડ કરી તેઓની પાસેથી સિમ બોક્સ તથા અઠ્યાવીસ સિમ કાર્ડ સહિતની સામગ્રી જપ્ત કરી બે લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો ઝડપાયેલા આરોપીઓ દ્વારા સિમ બોક્સની મદદથી ઇન્ટરનેશનલ કોલને લોકલ જીએસએમ કોલમાં બદલાતા હતા અને આ કૌભાંડ સાથે સંકળાયેલા મુખ્ય આરોપી પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે, જે અગાઉ સટ્ટા સહિત અન્ય ગુનાઓમાં સામેલ હોવાની હાલ માહિતી સામે આવી છે. તો હાલ પકડાયેલા બંને આરોપીની વધુ પૂછપરછ બાદ આ મામલે વધુ ચોક્કસ વિગતો સામે આવવાની શક્યતા છે.
I S D call को वाईफाई के इंटरनेट के माध्यम से उसको लोकल कॉल बना के कॉल किया जाता था और जो भी आदमी यूज़ करता है उसको लोकल कॉल डिस्प्ले दिखाई देता था। ऐसे ये लोग एक बॉक्स का यूज़ करके I S D call को लोकल कॉल में रूपांतरित करके पूरा कौभांड किया गया है।
તો ગુજરાતમાં ફરી કોરોનાની દહેશત જોવા મળી રહી છે, ત્યારે સરકાર દ્વારા પણ કોરોનાને લઈને ગંભીર જોવા મળી રહી છે. ત્યારે સરકાર દ્વારા તમામ સરકારી હોસ્પિટલોમાં કોવિડ અંગે અગમચેતીના ભાગરૂપે સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં કોરોનાની સામે લડવા એક્શન પ્લાન બનાવાયો છે. સિવિલ હોસ્પિટલમાં કોરોનાને લઈને તૈયારી પ્રશાસન દ્વારા કરવામાં આવી છે.
ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને આરોગ્ય વિભાગે જ્યારે આપણે સેકન્ડ પીકથી બહાર આવ્યા ત્યારથી માંડીને અત્યાર સુધી રેગ્યુલર બેઝ પર મોક ડ્રીલના આદેશ આપી અને પ્રિપેર્ડનેસ તૈયાર કરવા માટેનું હંમેશા કહેલું છે. સિવિલની જો હું વાત કરીશ તો ઓક્સિજન બાબતની ડિસ્કશન કરીએ તો બે વીસ હજાર લીટરની ઓક્સિજન ટેન્ક છે આપણી પાસે. પાંચ હજાર ત્રણસો લીટર ઓક્સિજન જનરેટ કરી શકે એવા ઓક્સિજન જનરેટર પ્લાન્ટ છે. સાડી છસોથી વધારે ઓક્સિજન કન્સન્ટ્રેટર અવેલેબલ છે. પાંચસોથી વધારે હાઈ એન્ડ વેન્ટિલેટર છે આપણી પાસે. બારસો બેડનો દરેકે દરેક બેડ છે એને ઓક્સિજન સાથે કનેક્ટ કરેલો છે, એટલે કે ઓક્સિજન બેડ છે. દવાઓની ઉપલબ્ધતા છે અને દરેકે દરેક હેલ્થકેર વર્કર ક્લાસ વનથી ક્લાસ ફોર સુધી આપણે જોઈશું તો એ બધાને રેગ્યુલર બેઝ ઉપર કોવિડના દર્દીની સારવાર માટેની ટ્રેનિંગ પણ આપવામાં આવેલી છે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જોવા જઈએ તો સિવિલ હોસ્પિટલ સજ્જ છે અને તૈયાર છે.
તો દેશમાં વધી રહેલા કોરોના કેસે ચિંતા વધારી છે. ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરમાં પણ કોરોનાના કેસો નોંધાયા છે, ત્યારે આયુર્વેદિક નિષ્ણાંત તબીબોએ કોરોના કેસ ફરી વધતા આયુર્વેદિક ઉપચાર માટે સલાહ આપી છે. લોકોને ઘરેલું ઉપચાર લેવા સલાહ આપવામાં આવી છે. તો Gujarat Ayurvedic board chairman doctor Hasmukh સોનીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ડોક્ટર હસમુખ પટેલ દ્વારા લોકોને અપીલ કરાતા જણાવાયું હતું કે હવે લોકોએ ઇમ્યુનિટી વધારવાની જરૂર છે. સવારે ઉઠી ચ્યવનપ્રાશ ખાવું જોઈએ, તેની સાથે સાથે આયુષ વિભાગે અગાઉ આપેલી ગાઈડલાઇનનું પાલન કરવું જોઈએ.
તો આ સિઝનની અંદર ખાસ કરીને હું નાગરિકોને વિનંતી કરીશ કે તેઓ આયુર્વેદમાં જે ઇમ્યુનિટી માટેની દવાઓ કીધેલી છે, ખાસ કરીને જે ગળોમાંથી બને છે, ગુડુચીમાંથી બને છે, એ ઇમ્યુનિટી માટેની દવાઓ છે, એ એટલીસ્ટ મિનિમમ પંદરથી એક મહિના સુધી દરરોજ ગળોની ગોળી લેવી જોઈએ. એની સાથે બહુ સારામાં સારી વસ્તુ એ છે કે જે આપણે ગોલ્ડન મિલ્ક જેને કહીએ છીએ, જેમાં હળદરવાળું દૂધ છે, એ પણ દિવસમાં એકવાર આપણે પીવું જોઈએ. ચ્યવનપ્રાશ, જેમાં આમળા અને એના બાકીના કન્ટેન્ટ હોય છે, તો એક ચ્યવનપ્રાશ લેવાથી પણ આપણી પોતાની ઇમ્યુનિટીને આપણે સારી કરી શકીએ છીએ. ખાસ કરીને યોગ અને નેચરોપેથીનો પણ જ્યારે જ્યારે ઉલ્લેખ થતો હોય તો આપણે યોગા અને પ્રાણાયામ એ પણ કરીને આપણી પોતાની ઇમ્યુનિટી વધારી શકીએ.
તો ગુજરાતમાં કડકડતી ઠંડીની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર એકત્રીસમી ડિસેમ્બર સુધી કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. જોકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીનું પ્રમાણ વધશે. કચ્છના નલિયામાં દસ ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે, તો અમદાવાદના વિસ્તારમાં પંદર ડિગ્રી સુધીનું તાપમાન રહેવાની શક્યતા છે. તો ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બરમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર રહેશે. પહેલી જાન્યુઆરીથી દેશના મોટાભાગના વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે, તો પચીસથી ત્રીસ ડિસેમ્બર દરમિયાન હવામાન ચોખ્ખું રહેશે. જાન્યુઆરીમાં પાકિસ્તાન તરફથી આવનારા વાદળો કમોસમી વરસાદ લાવી શકે છે. અંબાલાલ પટેલે જાન્યુઆરીમાં માવઠાની આગાહી કરી છે. તેમના કહેવા અનુસાર એકથી પાંચ જાન્યુઆરીમાં ઉત્તર પૂર્વ ગુજરાત, કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે.
હવે ધીરે ધીરે આકાશ ચોખ્ખું થતું જશે, પરંતુ યુરોપમાંથી આવતા ઠંડા પવનના કારણે ઠંડી છે ઉત્તર પ્રદેશ માંડી પૂર્વ પૂર્વ પૂર્વે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને છેક ગુજરાતના ભાગોમાં ઠંડા પવનના કારણે ઠંડી અનુભવાશે. અને તારીખ ઓગણત્રીસ ત્રીસમાં અરબ સાગરમાં એક સિસ્ટમ બનશે, હવાનું હળવું દબાણ ઊભું થશે. બંગાળ ઉપસાગરમાં પણ હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે. એટલે જે ડિસેમ્બરના અંત ભાગના જે આ જે છે એ સિસ્ટમમાં ના કારણે છેક મુંબઈ, મહારાષ્ટ્રના ભાગો, ગોવાના ભાગો સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરના ભાગના કારણે લગભગ પૂર્વ ભારતના ભાગો અને છત્તીસગઢના ભાગો સુધી હવામાનમાં પલટો આવશે.
સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યા બાદ પણ ગોંડલ માર્કેટયાર્ડમાં એક પોઈન્ટ પાંચ લાખ કટ્ટા ડુંગળીની આવક થઈ છે. નિકાસ બાંધીને કારણે ખેડૂતોને એક મણ ડુંગળીના રૂપિયા સોથી ત્રણસો સુધીનો ભાવ મળી રહ્યો છે. આખા સૌરાષ્ટ્રમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ડુંગળી વેચવા માટે આવી રહ્યા છે, ત્યારે થોડા દિવસો પહેલા ઉગ્ર વિરોધ બાદ હવે ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજી ફરીથી શરૂ થઈ છે. ડુંગળીની સાથે સાથે લસણનું ખરીદ વેચાણ પણ ધૂમ થઈ રહ્યું છે. માર્કેટ યાર્ડ લાલ ડુંગળીથી છલકાઈ ગયું છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે સોમવારે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કર્મયોગી ટુ પોઈન્ટ ઓ કાર્યક્રમની શરૂઆત થઈ. ત્યારે આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંબોધન કરતા જણાવ્યું કે રજાના દિવસે બધા અહીંયા આવ્યા છો, ચહેરા પર હાસ્ય છે, એ ગુડ ગવર્નન્સ છે.
ભારત આવ્યા પછી સૌથી પહેલું સ્ટેટ કોઈ હોય તો એ ગુજરાત છે. તો એ ગુજરાત છે અને એ ગુજરાતને ટકાઈ રાખવા માટે કે જેમ જેમ આપણે, હું હમણાં જાપાન ગયો તો જાપાન અહીંયા આગળ આજે નિર્મલ ગુજરાત ટુ પોઈન્ટ ઓની આજે શરૂઆત કરી આપણે. તો જાપાનમાં એ લોકો રોડ ઉપર ડસ્ટબિન જ નથી રાખતા, ક્યાંય કરતા ક્યાંય ડસ્ટબિન જ જોવા ના મળે. હવે એ એ કેવી રીતે શક્ય બને એ આપણને વિચાર આવે. આજે આપણે અહીંયા આગળ આટલી બધી વ્યવસ્થા આપીએ છીએ, છતાંય ક્યાંક ને ક્યાંક બંને બાજુથી ક્યાંક ને ક્યાંક કમી રહેતી હશે. એ દૂર કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ આજે ફોરેનની બધી જ કંપનીઓ, મોટાભાગની કંપનીઓ અહીંયા આગળ પાંચસો જે મોટી કંપની છે એમાંથી સો જેટલી કંપનીઓ ગુજરાતમાં છે. દુનિયાની જે પાંચસો મોટી કંપની એમાંથી સો ગુજરાતમાં છે. તો એ લોકો જ્યારે અહીંયા આવતા હોય, આટલું બધું ઇન્ટરનેશનલી અવર જવર આટલી વધી હોય, ત્યારે આપણે આ સ્વચ્છતા ઉપર તો ભાર મૂકવો જ રહ્યો.
તો ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે સલાઈ વૃક્ષ વિશે માહિતી આપતા એક ફોટો શેર કર્યો, જેમાં વૃક્ષમાંથી મળતા ગુંદરનો ઉપયોગ ધૂપ અને અગરબત્તી બનાવવામાં તો ઉપયોગી છે જ અને જે સૌ કોઈ જાણે છે, પરંતુ તેનો દવા તરીકે પણ ઉપયોગ થાય છે. ચામડીને લગતા ગુપ્ત રોગો માટે પણ આ ખૂબ જ ફાયદાકારક છે. તો આઈએફએસ પ્રવીણ કાશવાને સોશિયલ મીડિયા પર નેચરનો એક સુંદર વિડીયો શેર કરતા લખ્યું છે કે શું તમે જાણો છો કે લગભગ ત્રણસો કરતાં વધુ નદીઓ ભારતમાં વાઘ અનામત વિસ્તારમાંથી નીકળે છે. તાજા પાણીની જરૂરિયાતને આ જંગલો પૂરી પાડે છે અને આ જંગલો દ્વારા પૂરી પાડવામાં આવતા એક મહત્વપૂર્ણ ઇકોલોજીકલ સેવા છે. અને આવી જ એક નદીના કિનારેથી ચાલતા ચાલતા ઉતારેલો એક વિડીયો તેઓએ તેમના સોશિયલ મીડિયા પર શેર કર્યો. તો અમદાવાદ પોલીસે તેના એક્સ હેન્ડલ પર લખ્યું છે કે અમદાવાદ શહેરમાં દારૂ પીને ગાડી ચલાવવાની ધરપકડ કરનાર પોલીસ કર્મચારીને રૂપિયા બસોના ઇનામની જાહેરાતની અસર જોવા મળી રહી છે, જેમાં તારીખ ચોવીસ ડિસેમ્બરના એક જ દિવસમાં અમદાવાદ શહેર ખાતે ડ્રિંક એન્ડ ડ્રાઈવ અંતર્ગત કુલ ઓગણચાલીસ લોકો ઉપર એફઆઈઆર નોંધીને ધરપકડ કરવામાં આવી છે. અને સાથે જ છેલ્લા ત્રણ દિવસમાં પ્રોહિબિશનના એકસો ને બત્રીસ કેસ કરીને છન્નું આરોપીઓને પકડી પાડ્યા છે. તો કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે જમ્મુ કાશ્મીરના પ્રવાસે હતા ત્યારે તેમણે વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો અને રેલવેના પ્રવાસન અનુભવ વિશે ચર્ચા કરી હતી.
रेलवे में पहली बार सफर किया। अच्छा, काफी लोग हैं, हैं? तो क्या अनुभव आया जब रेलवे में सफर किया तो क्या लगा?
बहुत ही अच्छा लगा सर।
बहुत ही अच्छा लगा। अच्छा, आपको मालूम है ना आपके यहाँ बहुत बड़ा दुनिया का सबसे ऊंचा रेलवे का ब्रिज बन रहा है?
सर, ये वर्ल्ड हाईएस्ट रेलवे ब्रिज हमारा डिस्ट्रिक्ट रियासी में बन रहा है।
हाँ हाँ
उसकी वजह से मेरा हमारे मेरे देश का नाम बहुत ऊंचा हुआ है इस वर्ल्ड में।
हाँ। देखिए, ये दुनिया की सबसे बड़ी अजायब है आपकी।
તો રિલાયન્સ ગ્રુપના કોર્પોરેટ અફેરના ડિરેક્ટર પરિમલ નથવાણીએ ચારણી સાહિત્યના સાવજ સમાન ઈશ્વરદાન ગઢવીને તેમની પુણ્યતિથિ પર ભાવભીની શ્રદ્ધાંજલિ આપતો વિડીયો શેર કર્યો અને કહ્યું કે ગુજરાતની લોક સંસ્કૃતિને વિશ્વભરમાં ધબકતી રાખવા માટે આપણે હંમેશા તેમના આભારી રહીશું. બુલંદ અવાજમાં તેમની પાસેથી સાંભળીએ રામાયણનો એક ઘટનાક્રમ જે ભગવાન હનુમાનની અપાર રામ ભક્તિ દર્શાવે છે. તો આવો સાંભળીએ.
રાવણ એટલો હોશિયાર હતો તો રામનો વૈદ કેટલો હોશિયાર, રાવણનો વૈદ કેટલો હોશિયાર હોય.
લક્ષ્મણની નાળ હાથમાં લીધી અને સુષેણે વિચાર કર્યો કે જો હું દવા નહીં કરું તો ભગવાન ધન્વંતરીનો હુકમ છે કે દુશ્મનની પણ દવા કરવી પડે, જો તમે વૈદક જાણતા હો તો. અને હું જો દવા કરું તો મારો રાજધર્મ લાજે, કારણ કે હું રાવણનો વૈદ છું, દુશ્મનની દવા ન કરાય. શું કરવું? એટલે આમ નાળ હાથમાં લઈ અને સુષેણે કીધું કે દ્રોણાચલની ઉપર સંજીવની છે અને સૂર્યનો ઉદય થાય એ પહેલા જો સંજીવની આવે તો તમારો ભાઈ લક્ષ્મણ જીવી શકે. અને હનુમાનજી હાકલ કરી, પ્રભુ આહુડા નાખ, તારા હુકમની જરૂર છે. કહો તો ઉડગન મધુ તોર રત્નાગર ડારુ, કહો તો જાવ પાતાલ શેષ માસુકી સહારુ, કહો તો જાવ આકાશ ગેન્દ્ર ગેન્દ્રાસન ડારુ, કહો સકલ બલ જોર સબ દઈ તન કો મારું. હનુમંત કહત સુન રામ પ્રભુ, મેં બાંદર એતી કરું કે લંકા ઉખૈર રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું.
તો આરપીજી ગ્રુપના ચેરમેન હર્ષ ગોયંકાએ નાતાલ પર્વ નિમિત્તે એક વિડીયો શેર કર્યો, જે મોન્ટેક્સ સ્વિટ્ઝરલેન્ડનો છે અને તેમણે લખ્યું કે મારો સૌથી મોહક ક્રિસમસ સ્પેક્ટેકલ્સ મોન્ટ્રેક સ્વિટ્ઝરલેન્ડમાં હતો, કે જેમાં ફાધર ક્રિસમસ તેની જાદુઈ સ્લીકમાં આકાશમાં ઉડતા હતા. તો આનંદ મહિન્દ્રા કે જેઓ સોશિયલ મીડિયા પર અવારનવાર અલગ અલગ જાતભાતની પોસ્ટ મૂકતા હોય છે, ત્યારે આજે આનંદ મહિન્દ્રાએ નાતાલ પર્વ નિમિત્તે એક ફોટો શેર કર્યો કે જેમાં એક પેડલ રિક્ષામાં નાના બાળકો સાંતા બેઠા છે અને દરેકના ચહેરા પર એક અલગ જ ખુશી જોવા મળી રહી છે. જેમાં પેડલ રિક્ષા ચલાવનાર શીખ ધર્મના છે અને બાળકો કયા ધર્મના છે એ ના જોતા સર્વધર્મ સમભાવની ઝાંખી પૂરી પાડે છે. એમની પોસ્ટમાં ફોટોગ્રાફરને ક્રેડિટ આપીને લખ્યું કે ફોટોગ્રાફર કોણ છે તે ખબર નથી, પણ ક્રેડિટ આપવામાં હું ખુશ છું. તો રાષ્ટ્રની સેવામાં અમૂલ્ય યોગદાન આપનાર મહાન હસ્તીઓનો દેશ ઋણી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે મહામના પંડિત મદન મોહન માલવીયાજીના સંપૂર્ણ પુસ્તકનું તેમની જન્મ જયંતિના અવસર પર વિમોચન કર્યું હતું અને કહ્યું કે આ મારા માટે સૌભાગ્યની વાત છે.
महामना जैसे व्यक्तित्व सदियों में एक बार जन्म लेते हैं और आने वाली कई सदियों तक हर पल, हर समय उनसे प्रभावित होते हैं। भारत की कितनी ही पीढ़ियां पर महामना जी का ऋण है। वो शिक्षा और योग्यता में उस समय के बड़े से बड़े विद्वानों की बराबरी करते थे।
वो आधुनिक सोच और सनातन संस्कारों के संगम थे। उन्होंने स्वतंत्रता संग्राम में जितनी बड़ी भूमिका निभाई, उतना ही सक्रिय योगदान देश की आध्यात्मिक आत्मा को जगाने में भी दिया। उनकी एक दृष्टि अगर वर्तमान की चुनौतियों पर थी, तो दूसरी दृष्टि भविष्य निर्माण में लगी थी। महामना जिस भूमिका में रहे, उन्होंने नेशन फर्स्ट, राष्ट्र प्रथम के संकल्प को सर्वोपरि रखा। वो देश के लिए बड़ी से बड़ी ताकत से टकराए। मुश्किल से मुश्किल माहौल में भी उन्होंने देश के लिए संभावनाओं के नए बीज बोए।
તો અયોધ્યાની દુકાનોમાં ભગવાન રામ અને મંદિરને લગતી પ્રતિકાત્મક વસ્તુઓની ભારે માંગ જોવા મળી રહી છે. આવો જોઈએ તે વિશે વિશેષ અહેવાલ.
આ દ્રશ્યો છે અયોધ્યાની બજારના, જેની દરેક દુકાનોમાં ભગવાન શ્રી રામ મંદિર સંબંધિત વસ્તુઓ મળી રહી છે. આ વસ્તુઓમાં જય શ્રી રામ લખેલી ચાવી અને વીંટીથી લઈને રામ મંદિરના મોડેલ સુધીની વસ્તુઓ જોવા મળે છે. આ વસ્તુઓની ખરીદી માટે ભક્તો દુકાન પર ઉમટી રહ્યા છે, અનેક ચીજવસ્તુઓની ખરીદી કરી રહ્યા છે.
जब से राम मंदिर का निर्माण शुरू हुआ है तब से जो है राम नाम के सभी छल्ले, चाबी छल्ले, माला, लॉकेट और जो राम मंदिर मॉडल, राम के नाम के सभी चीज़ का बिक्री जो बढ़ गया। काफ़ी श्रद्धालु आ रहे हैं, जिससे राम के नाम के सभी चीज़ें की बिक्री बढ़ गई है।
बहुत अच्छा लगा, फर्स्ट टाइम आए और ऐसा महसूस हो रहा है कि आगे भी आते रहेंगे और अच्छा लगा। यहाँ से जो राम मंदिर की जो छवि या भगवान की छवि लेके जा रहे हैं वो जीवन भर हमारे दिलों में रहेगी।
ભગવાન શ્રી રામના નામવાળી વસ્તુઓ ઉપરાંત ભગવાન હનુમાનની છબીવાળી ચાવીની વીંટી અને લોકેટની પણ ખૂબ જ માંગ છે.
भगवान राम के के जो भक्त भक्त यहाँ पे आ रहे हैं, बाईस जनवरी या उसके आसपास जो भी लोग आ रहे हैं, वो नई चीज़ों पे ज़्यादा उनका बहुत ज़्यादा क्रेज बढ़ रहा है। और रही बात राम भक्त के लिए जो है, जो चाबी छल्ले की बात है, तो कड़कड़ में राम और राम जय श्री राम लिखा हुआ चाबी के छल्ले पहले क्रेज था, लेकिन इस बार उसका क्रेज इतना ज़्यादा बढ़ गया है कि जो भी आता है वो भगवान राम एकदम बिल्कुल एकदम उसकी भक्ति में लीन होकर के उनसे संबंधित सारी चीज़ें वो खरीदना चाहता है।
ये जितने भी बाहरी आ रहे हैं, जो भी टूरिस्ट आ रहे हैं बाहर के, वो राम जी के संबंधित कोई भी सामान लेना चाह रहे हैं। इसलिए चाबी छल्ला, कड़ा, मूर्तियाँ, ये सब बहुत ज़्यादा मॉडल वाडल आजकल बहुत ज़्यादा बिक रहा है।
ખરીદી કરનારા પ્રવાસીઓનું કહેવું છે કે આ વસ્તુઓ એક સારી યાદગીરી સ્વરૂપે છે, કારણ કે આ એવા લોકોને ભેટમાં આપી શકાય છે જેઓ શ્રી રામ મંદિર જઈ શક્યા નથી. Bureau report, Praveg news.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.